કૃષિ યુનિવર્સિટી આણંદ ખાતે જિલ્લા કક્ષાનો કિસાન સન્માન સમારોહ યોજાયો. આણંદ કૃષિ યુનિવર્સિટી ખાતે યોજાયેલ કાર્યક્રમમાં સાંસદ શ્રી મિતેશભાઈ પટેલે જણાવ્યું કે, વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીની દીર્ઘદ્રષ્ટિથી ખેડૂતોની આવક બમણી કરવા અને ખેડૂતોના સર્વાંગી કલ્યાણ માટે પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજનાની શરૂઆત કરાઈ હતી. આ યોજના હેઠળ આજે ઓગણીસમો હપ્તો રિલીઝ થતા આણંદ જિલ્લાના ત્રણ દશાંશ એક બે લાખ જેટલા ખેડૂતો લાભાન્વિત થયા છે અને સીધા તેમના બેંક ખાતામાં બાસઠ કરોડ રૂપિયાની માતબર સહાય જમા કરવામાં આવી છે. તેમણે ઉમેર્યું કે, આ યોજના હેઠળ ખેડૂતોને પ્રતિવર્ષ છ હજાર રૂપિયા સીધા તેમના બેંક ખાતામાં જમા કરવામાં આવે છે, જે ત્રણ હપ્તામાં ચાર માસના અંતરે ચૂકવવામાં આવે છે. આ યોજના ખેડૂતો માટે કૃષિ આનુષંગિક ખર્ચને પહોંચી વળવામાં અતિ ઉપયોગી બની રહી છે. જિલ્લા પંચાયત પ્રમુખ શ્રી હસમુખભાઈ પટેલે ખેડૂતોને મળવાપાત્ર સાધન સહાય સીધે સીધી તેમના ખાતામાં ડીબીટીના માધ્યમથી જમા કરાવવામાં આવે છે, ત્યારે ખેડૂતોએ તેમને મળવાપાત્ર લાભો મેળવવા માટે આઈ ખેડૂત પોર્ટલ પર અરજી કરીને લાભ મેળવવા જોઈએ અને પશુઓને શ્રેષ્ઠ દવા ઘેર બેઠા વિનામૂલ્યે આપવામાં આવે છે તેનો લાભ લેવા જણાવ્યું હતું. બિહારના ભાગલપુર ખાતેથી વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીએ પીએમ કિસાન સન્માન નિધિ યોજનાનો ઓગણીસમો હપ્તો રિલીઝ કરતા આણંદ જિલ્લાના ત્રણ દશાંશ એક બે લાખ જેટલા ખેડૂત કુટુંબોને ઓગણીસમા હપ્તામાં બાસઠ દશાંશ શૂન્ય શૂન્ય કરોડ રૂપિયાની માતબર સહાય ખેડૂતોના બેંક ખાતામાં સીધા જ સહાય જમા કરાઈ હતી. આ પ્રસંગે બિહારથી વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી, ગાંધીનગરથી મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ, કૃષિ મંત્રી શ્રી રાઘવજી પટેલ તેમજ કૃષિ રાજ્યમંત્રી શ્રી બચુભાઈ ખાબડે વર્ચ્યુઅલી સંબોધન કર્યું હતું. વડાપ્રધાનશ્રીના હસ્તે પીએમ કિસાન સન્માન નિધિ યોજનાના ઓગણીસમા હપ્તા પેટે સમગ્ર દેશના નવ દશાંશ સાત કરોડથી વધુ ખેડૂતોને બાવીસ હજાર રૂપિયા કરોડથી વધુની સહાય બેંક ખાતામાં જમા કરી હતી, જે પૈકી ગુજરાતના આશરે એકાવન દશાંશ ચાર એક લાખથી વધુ ખેડૂત પરિવારોને એક હજાર એકસો અડતાલીસ રૂપિયા કરોડથી વધુની સહાય સીધી તેમના બેંક ખાતામાં જમા કરાયા હતા. સાંસદ શ્રી મિતેશભાઈ પટેલ, જિલ્લા પંચાયત પ્રમુખ શ્રી હસમુખભાઈ પટેલ, જિલ્લા કલેક્ટર શ્રી પ્રવીણ ચૌધરી અને જિલ્લા વિકાસ અધિકારી સુશ્રી દેવાહુતિના હસ્તે ખેતીવાડી ખાતાની વિવિધ કલ્યાણકારી યોજનાઓ અંતર્ગત પંચાસી લાભાર્થીઓને ઓગણસિત્તેર રૂપિયા સત્તાવીસ પૈસા લાખની સહાયનું વિતરણ કરવામાં આવ્યું હતું. પ્રારંભમાં જિલ્લા ખેતીવાડી અધિકારી શ્રી ચિક્કાર પટેલે સૌનો આવકાર કર્યો હતો. આ પ્રસંગે આત્માના પ્રોજેક્ટ ડાયરેક્ટર શ્રી જીસી ભાલોડી, વિસ્તરણ શિક્ષણ નિયામક શ્રી જે કે પટેલ, નાયબ ખેતી નિયામક શ્રી સચિન ગઢિયા સહિત ખેડૂતો અને પશુપાલકો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.
આણંદ કૃષિ યુનિવર્સિટી મુકામે કિસાન સન્માન સમારોહ રાખવામાં આવેલો છે. આદરણીય પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબ ભાગલપુરથી સંબોધન કર્યું છે. આપણા ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબે પણ ખેડૂતોને સંબોધન કર્યું છે. ઓગણીસમો હપ્તો કિસાન સન્માન નિધિ આદરણીય પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબના હસ્તક આજે લગભગ દસ કરોડ ખેડૂતોના ખાતામાં ડાયરેક્ટ બે હજાર રૂપિયા એમના ખાતામાં જશે. આપણા ગુજરાતના એકાવન લાખથી વધુ ખેડૂતોના ખાતામાં એ જ રીતે બે હજારથી વધુ અગિયારસો ને અડતાલીસ કરોડ રૂપિયા ખેડૂતોના ખાતામાં જશે. આપણા આણંદ જિલ્લાના ત્રણ લાખથી વધુ ખેડૂતોના ખાતામાં આ જ રીતની રકમ જ્યારે જઈ રહી છે ત્યારે ખેડૂતો આત્મનિર્ભર બને, ખેડૂતોની આવક બમણી થાય. જ્યારે પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબ, આપણા ગુજરાતના મુખ્યમંત્રી આદરણીય ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ ખેડૂતોના હિતમાં આવા પગલાં લેતા હોય ત્યારે ખેડૂતોએ આવકાર્યો છે. અને ખરેખર જોઈએ તો ઓગણીસ હપ્તા એટલે લગભગ ઘણી મોટી માતબર રકમ ખેડૂતોના ખાતામાં અત્યાર સુધી બે હજાર ઓગણીસથી ગઈ છે અને હજુ પણ વર્ષો સુધી ખેડૂતોના ખાતામાં છ હજાર રૂપિયા દર વર્ષે કિસાન સન્માન નિધિના આવકથી, કિસાન સન્માન નિધિની યોજના મુજબ મળતા રહેશે એવું પ્રધાનમંત્રીજીએ જ્યારે કહ્યું છે ત્યારે દરેક ખેડૂતો આને આવકારે છે અને ખુશ છે.
પ્રાર્થના સંદેશ ન્યૂઝની તમામ લેટેસ્ટ અપડેટ્સ માટે ચેનલને હમણાં જ લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરો.